તમારા પતિ દ્વારા માર કુટ કરવામાં આવ્યા છે બેન એટલે હકીકત તો છે ને હું ખાલી પૂછું છું કારણ કે મને હું તમારા પતિ દ્વારા તમને કીર્તિ પટેલ ની બાબત થી કઈક માથાકુટ થઈને એવું કઈ ખરી એવું કઈ એટલે કે હા એટલે આ બધું શું સમાજ કરાવે ને આવું ને આવું હું તો સમાજ માટે લઈ ગયા સમાજ ને આ બધું કરાવવાની એમ કે મેન શું છે અત્યારે મારું નામ છે એટલે બધાય ને આવું બધું કરવું આપડે કઈ ફોન નંબર ઉપર જાણ કરી કે ફરિયાદ ભજિયાત બજિયાત કેવું કઈ કર્યું છે ના ના એવું નથી કરવું મારે બેન પણ મને આ લોકો એ જે સોસાયટી વાળા એ કીધું કે તમારા જે મીન્સ કે તમે જે કાઈ સાડી કે ડ્રેસ પેરો તો એ પણ ફાટી ગઈ હતી ને એ બધી હકીકત છે હા એટલે યાર મારા મિસ્ટેરે થોડું હાથ ઉપાડી લીધો તો અને એટલા માટે અને શું એમ કે આ બધું કીર્તિ કૃષિનું ના બધું હવે મારે તો એ બધું શું કેવાનું ભાઈ હવે સમજજાજીજી બેનજી એટલે આ બધું હવે કોને ઉભું કર્યું એ કોને ખબર પણ આમાં કોઈ વસ્તુ તથ્ય નથી જે આ બધું બોલ બોલ કરે છે ને અને એવાને હું જવાબ દેવા માંગતી નથી હકીકત આટલા વર્ષથી આપણી જોડે આપણે તમે એટલે તમારા પતિદેવની એક દીકરી તરીકે means કે એક વહુરાણી તરીકે સેવા કરતા હોય તમારી ઉપર હાથ ઉપાડ્યો એ કેટલો યોગ્ય કહેવાય બેન એમ એ હવે કાઈ નહીં ઘર ની matter હતી અને ભોયરું વાંધો નહીં એ બધું હું કઈ હવે કરવા નથી માંગતી મારે મારું ફેમિલી છોકરાઓ ને જોવાનું હોય ને ભાઈ